શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સત્યાવીસ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સ્મરણમાં કરવાપણું સહેલું છે. ગુરુએ બધું કરવું જોઈએ એ વાત બરાબર છે અને તે તે કરે છે તે પણ એટલું જ સાચું છે, પણ આપણે ખરેખર સચ્શિષ્ય છીએ કે નહીં તે જોવું જોઈએ. દેહાતીત બનવા માટે ગુરુ આજ્ઞા મુજબ રહેવું એ સિવાય બીજું શું છે? હું દેહ નથી એમ કરતા રહીશું તો ક્યારેક પણ દેહાતીત થઈશું. બીજો માર્ગ એ કે ભગવાન મારા એમ કહીએ તો દેહનું વિસ્મરણ થાય. સમર્થનું નામ લઈને કહું છું કે આપણો નીતિધર્મ સંભાળીએ અને ગમે તેવો પ્રસંગ આવે તો એ નામને વિસરીએ નહીં. હું જે કરું છું તે ભગવાનને માટે કરું છું એમ જે કહે છે તે ખરો અને ઉત્તમ ભક્ત હોય. કરતાપણું કાઢવું હોય તો ઉત્તમ ભક્ત બનવું પડે છે. ભક્તનું લક્ષણ એ કે ભગવાનની પ્રાપ્તિ સિવાય એને બીજું કંઈ નહીં જોઈએ. ભગવાનથી આપણને જે દૂર કરે તે ખરું સંકટ. તે જ કાળ સુખમાં ગયો કે જે ભગવાનના સ્મરણમાં ગયો. ખરેખર સ્મરણમાં કરવાપણું રહેલું છે અને વિસ્મરણ એ વૃત્તિ છે. ભગવાનનું સ્મરણ કરવું એટલે હવન કરવો અને અભિમાનને નષ્ટ કરવું, તે જ તેમાં અર્પણ કરેલી પૂર્ણાહુતિ. વૃત્તિ ભગવંતાકાર બનાવવી જોઈએ. આપણને જે ગમતું હોય તેનું સ્મરણ આપોઆપ જ રહે છે. વિષયમય થઈ ગયા હોવાથી તેનું સ્મરણ સહજ જ રહે છે, પણ ભગવાનનું સ્મરણ આપણને હંમેશા ખંતથી ખાસ કરતા રહેવું જોઈએ. એ કરવાનું એકદમ સહેલું તો નથી જ, પણ તે બહુ કઠિન પણ નથી. તે મનુષ્યથી થઈ શકે તેવું છે. ભગવાનની ભક્તિ એ સહજ સાધ્ય છે. તે અનુસંધાનથી સાધ્ય થાય છે. અનુસંધાન સમજીને કરવું જોઈએ તો અનુભવ જલ્દીથી આવે છે. પહેરો ભરતો સિપાહી જેમ જાગતો રહે છે તેમ અનુસંધાનને જો જાગ્રત રાખીએ તો વિષયોના સંકલ્પો નિર્મૂળ થતા જાય છે. ચોર ચોરી કરવા ક્યારેય પણ આવી પડે એ જાણી અનુસંધાન ચૂકવા નહીં દઈએ. તાવ આવ્યો કે મોઢું કડવું થઈ જાય છે, પછી જીભ પર સાકર મૂકીએ તો એ મોઢું મીઠું થતું નથી. તેને માટે શરીરમાંથી તાવ જવો જોઈએ. તે પ્રમાણે ઉપર ઉપરથી બધું કરવાથી દુઃખ જનાર નથી. તેને માટે અનુસંધાન જ જોઈએ. એક છોકરો પરીક્ષા આપવા મુંબઈ આવ્યો. પરીક્ષા થઈ ગઈ ત્યાં સુધી અટકી પડેલો હતો.
પરીક્ષા પતી ગઈ એટલે તેને થયું કે હવે આપણે છૂટ્યા. પછી ચાર દિવસ તે મુંબઈમાં ખૂબ હર્યો ફર્યો અને મોજ કરી. તેવી રીતે અનુસંધાન રાખીને આપણે સંસારની આસક્તિથી મોકળા થઈ જઈએ અને પછી આનંદથી સંસાર કરીએ. આપણને આનંદ જ મળવાનો. ઉંબરા પર દીવો મૂક્યો તો બંને બાજુ પ્રકાશ પડે છે, તેવી રીતે ભગવાનનું અનુસંધાન એ ઉંબરા પરનો દીવો છે. તેનાથી પરમાર્થ અને સંસાર બંનેમાં પ્રકાશ પડે છે. સંસારમાં રહેતા મનથી થોડું લક્ષ આપવું પડે છે. તેમાં ભગવાનનું અધિષ્ઠાન રાખવું એટલે જ અનુસંધાન રાખવું. ભગવાનની ઈચ્છાથી અકર્તાપણાથી કર્મ કરવા એનું જ નામ અનુસંધાન રાખવું કે ભક્તિ કરવી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.